ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો આપણે આજે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, તો મારા તરફથી સૌ યુટ્યુબ ફેમિલીને હાર્દિક હેપી મકરસંક્રાંતિ. અને બીજું કે જો આપણે અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે સકલાને. જો સણી તો હમણાં નાખી દીધી છે, પણ આપણે શૂટિંગ ત્યારે નથી ઉતાર્યું, સહેજ ઉતાર્યું હતું જરીક અમથું અંધારું હતું ને એટલે પછી પાછું હમણાં સહેજ લઈ આવ્યો, હમણાં પાછું તમને દેખાડી દઈશ. પહેલાં જઈએ છીએ આપણે કૂતરાને રોટલા નાખી, ગાયને રોટલો નાખી. ગાય તો ભેગી થાય તો હવે ત્યારે બરોબર જાગો છે, મોડું થઈ ગયું છે. તો ચાલો હવે આપણે જઈએ બહાર, કૂતરાને રોટલા નાખી પહેલાં. જો આપણે અત્યારમાં રોટલા લઈ લીધા છે પાંચ. હવે જઈએ છીએ આપણે કૂતરાને રોટલા નાખવા. તો ચાલો પહેલાં કૂતરાને નાખી દઈએ. હાલે ખાઓ મણી ગલો ગલો. ચાલો હાલો મણો ખાવા. કૂતરાને ગલ્લોને રોટલો નાખી દીધો. ના જો આ ગલ્લુને પણ રોટલી નાખી દીધી આપણે. જો આપણે આ બંને ગલ્લું ધરાઈ જવાના છે. બાકી રહી ગયા એની હાટું લીધા બિસ્કિટના બાંધા. હાલો ચાલો મણો ખાવા. જો કૂતરા આવી ગયા. જો આપણે પહોંચી જઈએ છીએ અત્યારમાં ઠાકર દાદાના દર્શન કરવા માટે, કાળિયા ઠાકરના દર્શન કરવા માટે. આપણે જો અમારા ગામના સોરાની મલપા તમને પણ દર્શન કરાવું, હું પણ દર્શન કરું. તો ચાલો આપણે ઠાકર દાદાના દર્શન કરી લઈએ હવે. જો અમારા ગામનો સોરો, જો આ છે અમારા ગામનો સોરો. આ છે શ્રી પવનપુત્ર હનુમાન દાદા. અહીંયા છે શ્રી ગણપતિ દાદા. અને જો અમારા ગામના છે આ કાળિયા ઠાકર. તો ચાલો દર્શન કરી લો અમારા ગામના કાળિયા ઠાકરના. હા, અમારા ગામનું ઠાકર દાદાનું મંદિર છે કાળિયા ઠાકર. તો ચાલો દર્શન કરી લો બધા. જય કાળિયા ઠાકર કોમેન્ટમાં લીખી નાખજો મિત્રો. આજે છે મકરસંક્રાંતિ એટલે ઉત્તરાયણ. તો ચાલો બધા દર્શન કરી લો. હવે તમને બધાને દર્શન કરાવું, મા શક્તિને મા મેલડીના પણ દર્શન કરાવી દેવી આજે. જો આ ફરતા દર્શન કરો. જો આ કાળિયા ઠાકરની તસવીર છે, શ્રી ગોપીનાથજી મહારાજ. જો આ ગોપીનાથ મહારાજ, રામ લક્ષ્મણ ને જાનકી, જય બોલો હનુમાન કી. જો અંબાજીમાં નવદુર્ગામાં. જો ઠાકર દાદાના મંદિરની અંદર જો અમારે જો પીપળો આપણે મારી પાસે, એમાં તુલસીમાં છે. આ ઠાકર મંદિરની અંદર છે અમારો. જો આ મકર સંક્રાંતિના જો ખેરની પતંગ ઉડાડવામાં જો અત્યારે ઉભા રહી ગયા બધો. એ શક્તિ માતાજીના દર્શન કરી લ્યો. જો જય શક્તિમાં. જો અમારા મઠ છે શ્રી ગોહિલ ઝાંપડિયા પરિવાર. જય શક્તિમાં. જો આપણે દર્શન કર્યા, તમને પણ દર્શન કરાવ્યા અત્યારના પોરમાં આજે મકર સંક્રાંતિના દિવસે એટલે ઉત્તરાયણ. તો ચાલો આગળ આપણે મેલડીમાના દર્શન પણ કરી લઈએ. જો ફરતો તો લોકેશન જોઈ લો અમારે મઠનું. અમારો મઠ છે. શ્રી શક્તિમાં. ચાલો મેલડીમાંના દર્શન કરાવું તમને. જો જઈ છે આપણે મેલડીમાં દર્શન કરવા. આવે મેલડીમાંના દર્શન કરી લો. જય મેલડીમાં, જય મેલડીમાં. કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. આ અમારે શ્રી મેલડી માતાજી છે, ગોહિલ સાંપડિયા પરિવારના. જો સરસ મજાનો કેવો ઝૂલો છે. જો અહીંયા હાજે એટલી જ પબ્લિક આવતી હોય. આ બધી જગ્યા છે મેલડીમાંની, શ્રી લીમડાવાળા મેલડી. જો ચાલો, જો બધા મેલડીમાં દર્શન કરી લીધા. તમને જો આગળ છે લોકેશન બતાવી દઉં મેલડીમાંનું. જો ના, અમારે મેલડીમાંનું સ્થાનક છે. આજે મકરસંક્રાંતિ છે એટલે જો પપુડા વાગવા છે ગામમાં, જો જો કેવા વાગે છે, સરસ. ચાલો જો અહીંયા તો આપણે દર્શન કરી લીધા છે અત્યારમાં. જો અમારે ધાર્મિક ભાઈ જો પતંગ ઉડાડે જો.
આજ છે ઉત્તરાયણ, ચાલો ઉત્તરાયણ કરવા ગામ લીંબાળીમાં.
હા જો જો અમારા ગામમાં ઉત્તરાયણ કેવી કરે જો.
હાલો બધા ઉત્તરાયણ કરવા તો.
હા જો આ તો અમારા ભાણિયા ભાઈ જો જ્યાં જો એના અમારે માણસો માણસો ધાબા પર જો.
જે અત્યારે થોડાક છે નકર.
જો આની પા પણ માણસો નકરા ધાબા પર જ છે જો.
આ લીપી કરી લે.
આપણું ધાબુ છે આવડું આ.
આ ગામનું કામ ઓલા કરું. આ ભીલ જોઈ છે તુક્કા.
આખા ગામમાં નગરી બધા બાળકો બધા પતંગો પતંગો ઉડાડે નગરી.
લઈ ઘડી હું ઉડાડ.
કારણ કે આજ વાદળ છે ને એટલે પતંગો દેખાય છે ઓછું ભાઈ આકાશમાં. આજ થઈ ગયું છે વાદળ જો. આ જો વાદળ થઈ ગયું છે આજે ખીરના દિવસે.
આ જો આયો.
જો અમારા આ ભાઈ છે ને રાઈડ ઓછી જઈએ નાખશે અને પતંગ ઓછી ઉડાડશે જો. આ ધાર્મિક ભાઈ અમારે, ધાર્મિક ઓફિશિયલ વાળા જો. ત્યાં જો ધાર્મિક ભાઈની પતંગ ચડે જો.
પતંગ આવી ગઈ આમાં. હલવાઈ ગઈ મોટી પતંગ.
જો પતંગ ઉડાડે જો. ધાર્મિક ભાઈનું કપાઈ ગયું.
મોટી પતંગ હલવાઈ ગઈ હતી. ઓ ધાર્મિક ભાઈ.
જો અમારા ભરતભાઈ આ પતંગ ઉડાડે જો. હા ભરતા, જો અમારા ભરતભાઈ પતંગ ઉડાડે ઠેઠ. જો અમારા હીરો આવી ગયો પતંગ ઉડાડવા. ક્યાં પતંગ ચડાયો હવે? નીચ લાવ્યો તો ચડાવો ચડાવો, હાલો તે હવે. ના હાલો તે હું ચડાવો જ મળો હાલો.
સીધું ખેડવા જ મળ્યો.
જો અમારે દેવાંશી બેન નાખીને આ ઉડા પતંગ જો પપુડો વગાડવા માંડ્યા જો.
પણ હું દોરો કાઢું.
હા અમારા રાજભાઈ, હા અમારા રાજભાઈ, જો અમારા રાજભાઈ પતંગ ચડાવે છે. જો અમારા ધાર્મિકના પપ્પા જો પતંગ ઉડાડવા માંડ્યા જો. જો.
હા, જો આમ રાડ્યું નાખ તાણે તાણે થી આધારમાં. હેપી ઉત્તરાયણ કહી દે બધાને.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? હેપી ઉત્તરાયણ.
હા, હેપી ઉત્તરાયણ તે ખાલી.
તે શું હોય?
ઠેક.
મને એવું આવડે.
ઠેક.
એવું કેવી મેં.
ઠેક, સરસ. લ્યો તો. જો અમારે તો આ બેન જો આજ
પતંગ ચડાવી છી તો પતંગ ચડાવ બધા એમ જોવી છી.
અમારી બેન જો પતંગ ઉડાડે છે, અમારા રાજભાઈ પતંગ ઉડાડે છે અત્યારમાં. અમારે દેવાંશી બેન તો સવારના દેખાય છે તમને બ્લોગમાં જો.
કોનું ચડી ગયું? કોના કોકનું છે?
તો આપણે રાજભાઈ ને બધા જો પતંગ ઉડાડે છે ખરા. ને જો અમારા ભાઈ પણ જો આંખ ને પતંગ ટ્રાફિક થઈ ગઈ ને આ બધાની, તો જો અમારે ઠેઠ અહીં ધાબા પર ઉડાડવા આવી ગયા. જો ઠેઠ આ ઠેઠ પતંગ ઉડાડવા આવી ગયા છે અમારે. જો
એવું નતા, બે ત્રણ ઉડાડે છે ને તો ગળતી થઈ ગઈ.
અહીં ગળદી થઈ ગઈ ને અહીં કણે તે ના ઉડાડવા આવી ગયા જો અમારે.
એટલે પાથરો કટકો થઈ ગયો.
અમારે રાજભાઈ જો અહીં ઉડાડે છે પતંગ. ક્યાં રાજભાઈ? એવી ઉડાડ, હારી ઉડાડે છે ને પતંગ?
તો આવે પાકું.
હા, તો જો આખો દિવસ નકરી પતંગ ને પપુડા જ દે આમ જો.
એટલે બંધ કરીને આ દેડું ખુશ થાય
આવડા સવારના ખુશી ઓલા કરે છે. મેડમ જો આજે મમરાને લાડવા કરવાની તૈયારી કરે જો. ખીરના દિવસે ક્યાં?
આજ નવરાશ આવી.
આજ નવરાઈ આવી અમારે એટલે.
હવે રાત રજા રહી ને આજ નવરાશ આવી.
હા, જો અમારા મમરાના લાડવા બનાવે છે.
નવરાશ નથી એટલે.
ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો. ગોળ ઉનો કરવા મૂકી દીધો છે હવે. ક્યાં ગોળ ઉનો કરી દીધો છે. હાલો મમરાના લાડવા ખાવા.
આજ બનાવ્યા નથી પેલા.
હા, ખજૂર પાક બનાવવાનો છે?
ના ના,
નહીં બનાવો? હાલો ભાઈ, ખજૂર પાક એને બંધ રાખ્યો છે, ખજૂર પાક નહીં બનાવવો છે.
મમરા લાડવા અને સિંગપાક.
હા, મમરાના લાડવા અને શીંગ પાક બનાવવાનો છે. જો હા, અને મહેમાન આવે એટલે ભજીયા બનાવવાના છે હમણાં.
અને મહેમાન આવે ને તો ભજીયા બનાવવાના.
હા, હાલો.
બનાવ્યા જ હોય અત્યારે બધાએ.
હા, હાલો કે છે લાડવા ખાવા કે છે.
બનાવ્યા ન હોય બધા ખીર.
બધાએ બનાવ્યા છે એ રૂપેરું.
ત્યાર પછી બધા કાલ બનાવ્યા હોય તો
એને જો ગોળની સાહણી લઈ લીધી છે સરસ.
અસલ મજાનો ગોળ આવી જશે. આપણે ગેસ કરી દેવી બેન.
હાલો, હા, હવે નાખી દેશે મમરા.
મમરા.
જો અમારે મમરા નાખ્યા છે હવે. તો ચાલો હવે લાડવા બની જાય પછી તમને બતાવી દઈશું હવે. જો અમારે મેડમે લાડવા બની નાખ્યા છે સરસ મજાના. જો ક્યાં લાડવા બની ગયા જો તૈયાર.
હા,
એક થાળી બનાવ્યા છે, એટલા તો ઘણા ઘણા.
ખૂટશે નહીં.
હા, જરીક છે હજી બે ત્રણ લાડવા થાય એટલું.
હજી છે બે ત્રણ લાડવા થઈ શકે.
હા, જો સિંગ પાક માટેનું જો લઈ લીધું છે. હવે પાછું ગોળ ગરમ કરવા મૂકી દીધો છે. હવે તો મેડમ પાછા સિંગ પાક બનાવે છે. હવે સિંગ પાક જો વાટકો ભરીને મૂકી દીધો છે, મોટો કટોરો. એટલે કિલો આસપાસ છે હો મજ સિંગ.
એટલે છે
હા, સિંગનો છે હો, વેસાતી લીધેલી આપણે ખોખા સિંગ લીધી, એમાં ફોલીને આપણે બનાવવાનો છે સિંગ પાક. દુકાનનો વેસાતી સિંગ લાવીને નથી બનાવેલો. જો આપણે નાખી દેવી છે હવે સિંગ.
હિન્દી નો પેલા નાખતા જો એ નાખજો નહીં, વળી વસ્તુ થાય છે તો પાછી.
નાખી દો.
આપણે સિંગ બધી નાખી દીધી છે. ચાલો તો અમે સિંગ પાક તૈયાર થઈ જાય પછી તમને બતાવવામાં આવશે. જો આપણે સિંગ પાક આવો બની ગયો એમ. તો આપણે સિંગ પાક તૈયાર થઈ ગયો સરસ, બે થાળે ભરીને. તો હાલો સિંગ પાક ખાવા. જો હવે થાય છે ભજીયાની તૈયારી. હવે હાલો તમને ભજીયા થાય તે દેખાડશું. જો મેડમ ભજીયાની તૈયારી કરી રહ્યા છે. અમે મહેમાનની વાટ જોઈએ પણ મહેમાન આવ્યા નહીં એટલે જો હાથે હવે એટલે ખાવા છે એટલે ક્યાં વાત ગઈ. જો મસાલો બધો મૂકી દીધો કમ્પ્લીટ કરીને. હવે જો કામ ચાલુ થઈ ગયું છે. જો એક ગીનો આવી ગયો છે અને અહીંયા લોટ આવી ગયો છે. તો ચાલો પછી બધા ભજીયા ખાવા ઉતરાયણના દિવસ. મેડમ હવે જો મેથીનું રબડું તૈયાર કરવા માંડ્યા છે હવે. જો ક્યાં? હા જો
ખાવા છે,
ભજીયા ખાવાના જ હોય ને.
ખાવા હોય હાલો બધા.
હા, આ તો બધાને ઘરે નો ભજીયા હોય. જો
કાંઈ ન હોય, એવું કાંઈ ન હોય, બધાને ઘેર ભજીયા જ હોય.
હોય ખરા તેના જ ભજીયા ક્યાં હોય હોય.
ન હોય.
અરે ભજીયા મીણા પડવા આવે. જો ભજીયા મીણા થવા તૈયાર. હવે મેડમ મીણા બનાવવા આવે ભજીયા.
હાલો બધા ભજીયા
હાલો બધા ભજીયા ખાવા. જો આ એક ગાંઠ તૈયાર થઈ ગયો છે અને આપણે તો હામું બે ગયા છીએ. હમણાં કીધું થોડાક પડી જાય એટલે આપણે ખાવા બે જઈએ ભજીયા. તો ચાલો બધા ભજીયા ખાવા માટે. જો આજે આપણે બનાવ્યા છે ભજીયા.
ખીરના.
હા, ખીરના દિવસે ભજીયા બનાવ્યા. તો ચાલો બધા ભજીયા ખાવા ઉત્તરાયણના. બેન પણ જો આ ભજીયા ખાવા મીણ્યા છે.
હાલો બધા ભજીયા ખાવા,
હા જો અમારી બેન ભજીયા મીણ્યા ખાવાના બેઠા બેઠા. જો એ પાદરા એમના ગરમા ગરમ ભજીયા ખાવા બે જવાનું આવે.
ગરમા ગરમ
હવે આપણે બે જવાનું છે ગરમા ગરમ પાદરું ભજીયા ખાવા, કારણ કે છોકરા આજે ભાઈ પતંગ ઉડાડવામાં નવરા નથી થયા, જે જે કંઈ આવતા જ નથી પતંગ ઉડાડવામાંથી. તો આપણે કીધું હાલો આપણે ગરમા ગરમ ખાવા મળીએ અમે, કારણ કે બે બે ગયા પતંગ ઉડાડવા.
ચડી જાય રીંગા.
આગળ વિડીયામાં એક તમને દેખાડ્યો તો બીજાના ધાબા પર પતંગ ઉડાડતા, ઘરના ધાબામાં ગળદી થઈ ગઈ ને બીજાના ધાબા પર ઉડાડવા આવી ગયા તમારી.
બીજાના ભાઈનું જ છે, કોનું પણ.
હા પણ બીજાનું એટલે કાકાને ઘીરે આવી ગયા એમ. ચાલો જો મિત્રો, જો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે મળીશું આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ અને સંધા મિત્રોને હેપી મકર સંક્રાંતિ.